તો મહાદેવ હર મિત્રો, તો આજે જઈ ધાર્મિક ઘણી બધી જગ્યાએ જવાનું છે, જોઈએ ક્યાં ક્યાં જવાય છે એ બધું આગળ બ્લોગમાં જોતા જજો. બાકી અમારા મુખેરા મહેમાન એ બહાર નીકળી ગયા છે, ટેટી કાકા. અને આ બહાર આવે એટલે વાતાવરણ આખું ચેન્જ થઈ જાય. જો આજુબાજુમાં કઈ દેખાતું જ નથી, નકરી ઝાકળ. આમ જોઈ લ્યો, સૂર્યનારાયણ દેવ હજી નથી દેખાતા હરખા. આમ જોઈ લ્યો, નકરી ઝાકળ ઝાકળ બધી બાજુ. मौसम तो ऐसा है कि बात ही ना पूछो।
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे। क्या लबे सीरी सा लग रहा है, दिल गार्डन गार्डन तो।
મયુર વર્મા કંઈક કહી દો તમે બે શબ્દ હવે.
મજા આવે.
મજા આવે ને તો પછી હાલો તો બનતા ગયો આગળ બ્લોગમાં.
અહીંયા રસ્તામાં હોલ્ડ કરી નાખ્યો છે. યશભાઈ ચા પીવા ઊભા રહી ગયા છે.
ચા તો પીવી જ પડે ભાઈ, ચા વિના ચેન ના પડે.
આવી મને ચેન પડે નહીં, મન મારું જાય.
તો મિત્રો હવે મારે મારા પહોંચી ગયા માલ બાપાના મંદિરે, તો અહીંયા દર્શન કરી લઈએ. માલ બાપાના દર્શન કરી લીધા છે મારે મારા. હવે આવી ગયા છીએ અમે મઢડા સોનલધામ, સોનલ માના દર્શન કરવા માટે. જય મા સોનલ. બનતા રહો આગળ બ્લોગમાં, અહીંના પણ ક્લિપ્સ લઈ પોસિબલ હશે તો. તો સોનલ માના દર્શન કરી લીધા છે અને હવે અમે જઈ મારા સુરાપુરા બાપા દર્શન કરવા માટે. રસ્તો થોડો ખરાબ છે, થોડો નહીં પણ વધારે ખરાબ છે, તો એ પહોંચી જાય હવે ધીમે ધીમે જાય છીએ. હવે જોઈ લેજો રસ્તો. જો આવો ઉનાળો છે તો મારા રસ પીવે, પણ રસ તો હાલે જ નહીં. આ ભાઈ કે સોડા પીવી. આ જો પેલા હું સોડા લીધી, રસ નથી પીવો. ચાલો હવે ક્યાં જવાનું છે પ્લાનિંગ?
જુનાગઢ ભવનાથ.
ભવનાથ જઈએ. હાલો હવે તો ભવનાથ તમે બે બહુ ગયા, વીસ વીસ રૂપિયા રિક્ષામાં જતા અમે.
તો અમે હવે પહોંચી ગઈ ફાઇનલી ભવનાથ. તમારે એક મુંગેરા મહેમાન છે કરણ સાહેબ, કરણ સાહેબ શર્મા. અને આજનું સ્પોન્સરશીપ હતી કરણ તરફથી. કરણ અમને જમાડી દીધા હાઈ ક્લાસથી અને હવે અમને ભવનાથ ફેરવવા લઈ જઈએ. તો હવે ફાઇનલી હવે ભવનાથ પહોંચી ગયા ને ભવનાથ હવે જટાશંકર મહાદેવ તરફ જાય છે. આ બે જો પહોંચી જાય તો ઠેક સુધી જવાનું છે.
છાશ બાઈસ પીવી હોય તો આપણે રોકાઈ શકીએ છીએ.
જોઈ લ્યો મયુર પરમાર અને કરણ શર્મા.
છાશ બાઈસ પીવી હોય તો અહીંયા આપણે માજી વ્યવસ્થિત બનાવે છે. માજી પીને આવ્યા છાશ હમણાં, નકર પીતા આપણે.
આ કર કરણ તો જો તૈયાર થઈ ગયો હે. બેબી ડોલ જોતો તો જો. આ કરણ જો ગોથા ખાઈ ગયેલા. આમ જો જટાશંકર જવાનું નવું લોકેશન ગોઈતું. આની વાંહે વાંદરો દોર્યો ને એમાં ક્યાંથી જવાનું મહિલા? હવે શોર્ટકટ ગોઈતો, આમથી વયા જઈએ. હવે વાંદરા દોર્યા હરખાઈ નાની વાંહે. ખાવાનું હતું નહીં, ખાવું હતું બિચારાઓને, શું દેવું એને. હાલો તો હાલો, આમ જવાનું છે. હમણાં આવી ગયું જટાશંકર મહાદેવ. તો ફાઇનલી આડાવડા રસ્તા ગોતતા ગોતતા મયુરે પહોંચાડી દીધા હે Jatashankar Mahadev.
A few moments later.
તો જટાશંકર મહાદેવ પહોંચી ગયા અને દર્શન કરીને થોડી જ વારમાં ને બે એટલે બે કોટાઈ ગયા. જુઓ તમે આ મંદિર છે, આ બી જુઓ. કુવા જ આવે, કુવા જ માંડ માંડ પહોંચી ગયા બે અહીંયા. હમણાં જ આવે, હમણાં જ આવે એમ કરીને લઈ આવું અહીંયા વિચારીને હવે જવું એમ. હજી ભવનાથ મહાદેવના દર્શન કરવાના છે, પછી વા ડેમે જવાનું છે, તો બનતા રહો. તો ફાઇનલી અમે નીચે આવી ગયા અને પેલા એનર્જી ડ્રિંક થોડુંક પી લઈ. અને આ ભાઈ જો દર વખતે કેવી સોડા લેવાની પેલા સાદી સાદી અને ખાલી મીઠું નાખીને, મીઠું થોડુંક ઓછું હોય એમાં. અને કરણભાઈ ગોયલ સોડા વોડા પી લે, પછી ભવનાથ મહાદેવના દર્શન કરવા જઈએ. પહોંચી ગયા હવે ભવનાથ મહાદેવ. ભવનાથ મહાદેવના દર્શન કરીને રિટર્ન ધોરા. તો ધોરાજી એમાં પહોંચી ગયા અને એ તમે જુઓ કેવી રીતે પહોંચી ગયા એ ખબર પડી ગયા. જોવો ત્યાં જો આ રસ્તા જોઈને જ ખબર પડી જાય કે અમારું ઘરની ધોરાજી આવી ગયું ફાઇનલી.